Navsari એલસીબી પોલીસે સાદડવેલ ગામ પાસેથી કારમાં લઈ જવાતા ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત કુલ રૂપિયા પાંચ લાખ ચાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ ઝડપી પાડી બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા સેવનની પ્રવૃત્તિને અંકુશમાં લાવવા માટે એલસીબી પીઆઈ વી જે જાડેજાને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત L C B P I Jadeja, P S I Ahir, P S I Gohil તથા પોલીસ સ્ટાફના માણસો સાથે એક ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન કોન્સ્ટેબલ ગોવિંદને બાતમી મળી હતી કે મહિન્દ્રા કંપનીની એક એક્સયુવી પાંચસો કાર નંબર જીજે એકવીસ એ એચ ફાઇવ થ્રી એઇટ નાઇનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી ખેરગામથી રાનકુવા તરફ લઈ જવામાં આવનાર છે. જેના આધારે એલસીબી પોલીસે સાદડવેલ ખુડવેલથી રાનકુવા જતા માર્ગ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી કાર આવતા તેની ઊભી રાખવાનો ઇશારો કરતા કાર ચાલકે કાર ઊભી ન રાખી હતી, તેમજ પૂર ઝડપે હંકારી જઈ થોડે આગળ જઈ કાર ઊભી રાખી કાર ચાલક અંધારાનો લાભ લઈ ભાગી ગયો હતો. ત્યારબાદ એલસીબી પોલીસે કારની તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટનો રૂપિયા ચાલીસ હજાર આઠસોનો બસો સોળ નંગ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ બાબતે એલસીબી પોલીસે ઇંગ્લિશ દારૂનો જથ્થો કિંમત રૂપિયા ચાલીસ હજાર આઠસો તથા કારની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ રૂપિયા પાંચ લાખ ચાલીસ હજાર આઠસોનો પ્રોહિબિટેડ મુદ્દામાલ કબજે લીધો હતો. તેમજ કારનો ચાલક તથા કાર માલિક મળી બંને આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. એલસીબી પોલીસે પ્રોહિબિશનના ગુના અંગે ચીખલી પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. આ ગુનાની વધુ તપાસ ચીખલી પોલીસે હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.